ગાંધીધામમાં મોબાઈલ ખોવાયો હતો અને નેત્રમને જાણ થતાં એ સાથે નેત્રમે સીસીટીવી કેમેરાની મદદથી ગણતરીના કલાકમાં મોબાઈલ શોધી કાઢી મૂળ માલિકને પરત કરવામાં આવ્યો હતો.
પૂર્વ કચ્છ ગાંધીધામ પોલીસે નેત્રમ અને વિશ્વાસ પ્રોજેક્ટ હેઠળ લગાવેલા સીસીટીવી કેમેરાની મદદથી એક ગુમ થયેલો મોબાઈલ ફોન ગણતરીના કલાકોમાં શોધી કાઢ્યો છે. પોલીસ દ્વારા મળતી માહિતી મુજબ, મંગળવારે અંજારના રહેવાસી રોનક મુકેશભાઈ પટેલ પોતાનો અઢાર હજારનો મોબાઈલ ફોન લીલાસા કુટિયા રેલવે ફાટક પાસે ગુમાવી બેઠા હતા. તેમણે આદિપુર પોલીસ સ્ટેશનમાં જાણ કરતા પોલીસે નેત્રમ કમાન્ડ કંટ્રોલ સેન્ટરનો સંપર્ક કર્યો. સીસીટીવી ફૂટેજ ચકાસતા પોલીસે રઘુવીરસિંહ વાઘેલા નામના ઈસમને ફોન લેતા જોયા. ટેકનિકલ સર્વેલન્સની મદદથી પોલીસે રઘુવીરસિંહ પાસેથી ફોન પાછો મેળવી આજરોજ મૂળ માલિકને પરત કર્યો છે. આ કામગીરી પોલીસ મહાનિરીક્ષક સરહદી રેન્જ ભુજ ચિરાગ કોરડિયા, પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક સાગર બાગમાર, ડીવાયએસપી એવી રાજગોરના માર્ગદર્શન હેઠળ આદિપુર પીઆઈ એમસી વાળા, નેત્રમ પીએસઆઈ જેજી રાજ અને નેત્રમ પોલીસ સ્ટાફ દ્વારા કરવામાં આવી છે.